Times of Sabarkantha.
પ્રમુખ તેરી તાનાશાહી નહીં ચલેગી, નહીં ચલેગી જેવા સૂત્રોચ્ચાર સાથે ખેડબ્રહ્મા નગરપાલિકાના વિરોધ પક્ષના કોંગ્રેસના 11 સભ્યોએ આજે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપી હૈયાવરાળ ઠાલવી હતી અને રજૂઆત કરી હતી કે પ્રમુખનું મનસ્વી વલણ ચલાવવા પાછળ અનેક શંકાઓ ઉપજાવે છે. કોંગ્રેસના સિનિયર સભ્ય અને નગરપાલિકાના પૂર્વ પ્રમુખ પ્રવીણસિંહ સોલંકીએ જણાવેલ કે સરકાર તરફથી અંદાજે 7 કરોડની આવેલ ગ્રાન્ટનું આયોજન મે મહિનાની જનરલ મિટિંગમાં તમામ સભ્યોની હાજરીમાં સરકારના નિયમ અનુસાર કરવાનું હતું, પરંતુ જનરલ મિટિંગમાં આયોજન કરેલ ન હતું. જ્યારે જનરલ સભા મળ્યા પછી પ્રોસિડિંગ આશરે એક માસમાં પૂર્ણ કરી તમામ સભ્યોને આપવાનું હોય છે, તે પણ આપેલ નથી. આ બાબતે તારીખ 25 જુલાઈની જનરલ સભા તોફાની બને તેવી સંભાવનાઓ દેખાઈ રહી છે.
અમે વિપક્ષના તમામ સભ્યોએ આવેદનપત્ર આપ્યું છે. આવતીકાલે જનરલ સભાની મિટિંગ છે, તેની અંદર અંદાજે 7 કરોડની ગ્રાન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. એક જ તરફી, એક જ પક્ષ તરફથી આયોજન કરવામાં આવ્યું છે. અમારા ચાર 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 બે વોર્ડની અંદર અમારા સભ્યો જીતેલા છે, તેમને અન્યાય કરવામાં આવે અને એમના પોતાના જે અંદર પોતાના સભ્યોનું જ આયોજન કર્યું છે. બીજું, આ આવતીકાલે જે જનરલ સભા મળવાની છે તેમાં અમે અમારો પહેલો મુદ્દો આ જ મુદ્દો હશે, પછી આગળ જનરલ સભા ચાલવા દેવાનો. બીજી વસ્તુ, આ જનરલ સભાના જે એજન્ડા બહાર પાડ્યો છે નવો, એના અંદર અમારા પ્રશ્નો પણ લેવા, પ્રશ્નોત્તરનો એજન્ડા પણ લેવામાં નથી આવ્યો અને અમે 3 મહિના સુધી હજી સુધી એમણે જનરલ સભાનું પ્રોસિડિંગ પણ પાકું કર્યું નથી. તો એમનો કોઈ બદ ઈરાદો છે કેમ? તે માટે અમે બધાએ આજે ભેગા થઈ અને એક આવેદનપત્ર ચીફ ઓફિસરને આપવામાં આવ્યું છે.
ખેડબ્રહ્મા નગરપાલિકા વિરોધ પક્ષના કોંગ્રેસના નેતાઓએ આજે ચીફ ઓફિસરને આવેદનપત્ર આપ્યું હતું અને ચીફ ઓફિસરે જણાવેલ કે આ બાબતે વધુ ચર્ચા આવતીકાલની જનરલ મિટિંગમાં કરવામાં આવશે.
ખેડબ્રહ્મા નગરપાલિકામાં કોંગ્રેસ પક્ષના સભ્યો દ્વારા ગત જે સામાન્ય સભા ભરવામાં આવેલી હતી તે સામાન્ય સભાના એજન્ડામાં વિવિધ ગ્રાન્ટનું આયોજન કરવા બાબતનો એક મુદ્દો લેવામાં આવેલ હતો, જે અનુસંધાને એ લોકોનું એવું કહેવાનું થાય છે કે એમના જાણવા મળ્યા મુજબ એમના વોર્ડના કોઈ પણ કામ લેવામાં આવ્યા નથી. જે અંતર્ગત આજે ખેડબ્રહ્મા નગરપાલિકાના કોંગ્રેસના તમામ સભ્યો દ્વારા આ બાબતે એક આવેદનપત્ર આપવામાં આવેલ છે અને એ લોકોએ આ બાબતે અન્યાય થયેલો છે એવી લાગણી પ્રગટ કરેલ છે.
આ બાબતે આપ
લોકોએ જે આવેદનપત્ર આપ્યું છે તે આગામી સામાન્ય સભામાં રજૂ કરી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
Bureau report, Times of Sabarkantha.